જો અહીંયા છે ને બાજુમાં દિવાલ બનવાનું કામકાજ શરૂ થઈ ગયું છે, હવે દિવાલ બની જશે. આજે સવારથી જ વરસાદ છે. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે બપોરે લાડવા બનવાના લાગે છે, રાઈટ? આઈ એમ
ગણપતિના લાડવા,
ગણપતિના લાડવા બનવાના છે. સવારમાં હોય બે કલાક શરદી જેવું હોય, બાકી રેડી દિવસ થઈ ગયો છે. મમ્મી ભાભી નથી દેખાતા?
ગણપતિની આરતી.
વાહ, ઈ ભાભી છે ને એક મસ્ત ભજન ગવડાવે. એ ભજનમાં ભજન તો નહીં પણ ગીત શું કહેવાય એને, એમાં છે ને તમને સાંભળ્યું જ હશે એકાદ મિનિટે, હા, એક એક અંતરા પછી એમ એમાં એવું બોલવાનું આવે, હોવે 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 એવું બોલવાનું આવે. તો એ ભાભી ગવડાવે, બધાને બહુ ગમે. એટલે એ ગયા છે આજે. અત્યારે ગવડાવે છે કે ડાયરેક્ટ સાંજે જ હોય? સાંજે જ હોય ને. હા ગાઈઝ, મકાનના કામમાં ફાઇનલ જે મેન ટેરેસ આવે ને એની પારાપીટનું કામ બાકી હતું, એ આજે પૂરું થઈ જશે. ત્યાં છે ને સીએનસી ની કીટ લગાવવાની છે. હવે આ બન્યા પછી તમને આઈડિયા આવશે. અત્યારે ખાલી જોઈ લઉં બન્યા પછી કેવું બનશે ને બતાવી. આ વસ્તુ તમે લગભગ નહીં જોઈ હોય ક્યારે પારાપીટની અંદર આ વસ્તુ. જો આનું કટિંગ થઈને આવ્યું છે અને હવે વધારાના જે ભાગ છે ને એ તોડે છે. હા જો જોવામાં તમને એમ લાગતું છે ઢીલું પોચું, પણ આ બહુ મજબૂત આવે. એમ પારાપીટ એટલે સેફટી લેવલે જોવું પડે. અને એના ઉપર નીચે છે ને સ્ટીલનું લેયર આવે. જો આ આ છે ને સ્ટીલનું પતરું આવે જો, અને ફૂલ મજબૂત છે. આ સેજે વળતું નથી. આ મોટી પારાપીટ બનશે, નહીં ને ત્રણેક કલાક થશે પણ બની જશે. વરસાદ આમ ધીમો ધીમો રહી ગયો છે, વરસાદ પડ્યો છે ત્યાં સુધીમાં કટિંગ થઈ જાય પછી આના ઉપરથી એક આ લેયર છે એ હટશે, એટલે આનો કલર અલગ છે. જો આ કલર છે પણ હજી બન્યા પછી તમને આઈડિયા આવશે. ભાઈ આજે સાંજે ગણેશ ઉત્સવમાં જવાનું છે, પેરેડાઇઝ રેસિડેન્સીમાં જવાનું છે. અને જો એની સ્ટોરી પણ આવી ગઈ છે. આ દોસ્તારે મૂકી મને ખબર પડી કે અચ્છા આ સ્ટોરી બનેલી છે. સાંજે ધૂન છે એટલે બહુ મજા કરવાની છે ને Surat ની ધૂનમાં અલગ જ હોય, અલગ રીતના ધૂન હોય, મજા આવે એવી ધૂન હોય. કે અત્યારે વરસાદ સવારથી શરૂ છે પણ મેરેજની ખરીદી વાળાને ખબર છે કે ટ્રાફિક હોય તો અત્યારે બી આવે. બહુ સારા સારા ડિસિઝન ઘણા લઈ લીધા, મને બહુ ગમ્યું. જો બપોરના બે વાગી ગયા છે અને મમ્મીએ મસ્ત લાડવા બનાવ્યા છે, ઢોસા જ તો ગઈકાલના અને દાળ ભાત. શાક હતું પણ કાંદાનું હતું, મને થઈ છે શરદી. આમાં છે ને કાંદાનું, એટલે મારે ખાવું નથી. લીલા કાંદાનું છે ને. ક્યાંથી આવવાનું બેન તમારે?
વાળ બાળ છૂટા કરીને ક્રીસ બનાવી દે.
<laughs> ક્યાંથી આવવાનું તમારે?
કોને મારે?
હા
અહીં શામધામથી કેમ?
<laughs>
હાચું બોલ, હાચું એમ કહેવાય.
સઠી માસુ રોયા હતા એમ.
ઓ રોઈએ છે. મકાન ફેરવી નાખ્યું હોય તો ઉતરાણ રહેતા ને શામધામ આવી ગયા હોય.
હા, આવી ગયા હોય, ભાડે આવી ગયા હોય. એને એના હસબન્ડે ના પડી હતી કે અહીંયા નહીં જતા, બાકી ખરીદી કરીને તમે બહાર નીકળશો. હવે તોય આવ્યા.
એ મને એ રસ્તામાં એમ જ કહેતી હતી કે સમજણ ન થાવું મારે, એ કે કે ત્યાં હું આવીશ એટલે મને આમ ગમી જાહે એમ.
હા, હું આવું એટલે એક પીસ લઈને તો જાવ જ. જો મેં આ લીધું છે, જોઈ લો કેવું લાગે છે, કમેન્ટમાં કહેજો.
તમારા ઈ ઈ જોઈ જાય, જોવે છે લોગ?
હા, અમારે ઈ અમારે ઈ નથી
હા, નથી જોતા ને.
એ ફ્રી નથી.
ક્યારેક વચમાં આવ્યો હોય તો જોઈ લે તને.
જો પપ્પા ફ્રૂટ લાવ્યા પણ અલગ જ જાતના છે, એટલે અલગ જાતના એટલે મોઢામાં પાણી આવી જાય ઘણાને. ખાસ તો આમાં આંબલી અને ખટુમરા આવું મળી ક્યાં જાય તમને?
રોડ ઉપર વીણવું પડે બધું.
પપ્પાને છે ને દરરોજ ચટણી જોઈ એટલે એનું ગોતતા આવે. એને કાતરા ને, હા, કાતરાની ચટણી એને જોઈ જ તે.
આની ચટણી. હા હા
સીઝન આવશે ને ત્યાં સુધી કાતરા દરરોજ લઈને આવશે.
આજે તારી વસ્તુ આવી ને એટલે ઉભો રહ્યો એની જગ્યાએ.
છે તો જો.
કાયતરા તો ખાલી કહેવાના હતા.
કાતરા થામે મળે, ખટુમડા પહેલી વાર દેખાણા હશે એટલે.
એ ઈ નો મેળ.
અને આ આ આ જમરૂક, આ સોરી સફરજન બહુ મોટું છે હથેળી.
એમાં એવું છે, પપ્પા નાના લાવે ને તો એ સફરજન કાચા આવે છે, પછી છે ને ચમચીથી ઓલા જે ઓલી ગ્રેવી કરવી ની નથી થતી.
આ અનેરી માટે છે.
અનેરી માટે છે.
ઓકે, આ અનેરી નાસ્તો, પછી આ
ઈ તુષારનો નાસ્તો, ઈ મારો, પપ્પાનો.
આ તારો અને આ પપ્પાનો. સરસ. આ આ અનેરીનું
ગાયું કોણ? મમ્મી.
હા, અનેરી.
મમ્મી મમ્મી બધામાંથી થોડી થોડી.
એ ખાય નહીં બહારથી હો, જે કોઈ નો ખાય નહીં છેલ્લે એ ખાઈ લે.
મમ્મી ને એવું જ હોય.
આને નાસ્તો કરવો.
નહીં લીધી. હાલો પેલા વાવા પહેરી લ્યો લ્યો. એમ ધ્યાન છે ને સફરજનમાં છે.
સફરજનમાં ફટોફટ લઈ લઉં. ગોતે છે ઈ. ક્યાં ગયું? જો તો સોફા નીચે વહી ગયું, સોફા નીચે વહી ગયું લાડુ.
હાલો અહીંયા, હાલો આપો, હાલો હાલો આપો, હાલો. જોતું છે સફરજન જોતું છે?
ક્યાં ગયું? કોણ લઈ ગયું? આમ જો મામુ આપે જો, આમ જો
જો અહીંયા રહ્યું, આવ્યું આવ્યું.
મામુ આપે જો.
એને એ છે ને ઓલું લાગતું હશે. હું ભાવે ને આવું આલુ.
આલુ.
આલુ આવડું મોટું આલુ ક્યાં થાય એમ કેતી. હવે પણ આલુ ની સીઝન વહી ગઈ, હવે આલુ નથી હારા આવતા. તો એનું જે ફેવરેટ ફ્રૂટ હતું ને હવે એને બીજું ફેવરેટ બનાવવાનું.
એ
એનાથી બધું ઉપડી જાય ખાવાનું.
ઈ નહીં ઉપડે પણ.
તોય ઉપાડ લે બે જાવ.
તો જોજો હમણાં.
બે તો જ થાય, બે હાથે.
આ બે ગઈ તો કેમ ગયું?
કરો, મહેનત કરો. એ હા,
હાથમાં નથી આવતું એટલે ઉપાડવું.
બે બે હાથે લ્યો.
હવે સીધું મોઢું મારશે.
હુતા હુતા જેમ.
હાથમાં હાથમાં નતા આવતું તેમને ખાઈ જાવ ઉતા ઉતા.
એ બહુ મોટું સ્તરથી નહીં ઉચકે. એ આ એ ડાયરેક્ટ.
મહેનત કરવાની, નો આવે તો પછી મોઢું મારવાનું એમ. સફરજન બધી
ના ના, છૂટું જ ફેંકાય નહીં.
તો કઈ જાય. જો કરે હાથ નો લઈ લે ને એટલે બે હાથે હાથ પકડી રાખે.
ઉપર લીધું.
જો.
આમ ગઈ સાંજ પડી ગઈ છે. જ્યાં જવાનું હતું ત્યાં ધૂનનું આયોજન હતું, પણ વરસાદ છે ને એટલે ધૂનનું આયોજન બંધ રહ્યું છે. ગેમ ને એવું બધું છે, અલગ અલગ ગેમ રમવાનું છે. ધૂન કરતા ગેમમાં તમને ઓર મજા આવશે, કોમેડી થશે. હેતાંશ, આજનો દિવસ કેવો રહ્યો તારો બટા? બહુ સારો રહ્યો. હવે પેલા કેવું છે, જયારે ગણપતિ આવે ને બધા બહુ અલગ અલગ જાતના નકરા ઢોલ વગાડા કરતા, પણ અત્યારે ઢોલ નથી વગાડતા. તમે એમ કેમ, કોઈ ના પાડે છે? બિલ નીકળો. ગાઈસ, પ્લાનમાં થોડોક થોડોક ને આમ તો સવારથી આખો દિવસનો ચેન્જીસ આવી ગયો છે. પેલા હતી ધૂન, ધૂને બંધ રહી, પછી થયું કે કે ગેમ રમાડવાની છે, બધું મસ્ત ગેમ બેમ છે. તે પ્લાન હતું ફેમિલીમાં આવવાનું, તો ભાભીની પાછા નથી આવતા. એ બધા એવું નક્કી કરી નાખ્યું કે જવું છે ગણપતિ જવા માટે, તો એ ત્યાં જાય છે. અને થોડુંક બીજો ચેન્જીસ
હતું, પણ મેં તો એ કીધું હતું કે ત્યાં આપણે તો ત્યાંથી જાવું એ રીતના કર, પણ જયદીપનો વિચાર નતો, પછી મારે બહુ ન કહેવાય ને
એવું થયો. પણ આખો પ્લાન વિખાઈ ગયો. ગણપતિનું થઈ ગયું તો મારે યાર જે આવવા નથી બધા વિખાઈ ગયા. હું એકલો છું અત્યારે, પણ અઘરું થઈ ગયું. હે
કેવું ટોળું હતું, મજા આવી. ટોળું હોત તો મજા.
હા, એટલે એમ થોડુંક થઈ ગયું અઘરું, કેમ કે બધા ગણપતિ જોવા માટે જ વહી જાય છે. હવે પ્લાન હતો સવારે બન્યો અને અમારો તો પ્લાન એ લોકો તારીખ મેં પહેલાં લઈ લીધી કે મારે આવવાનું છે, ઓકે છે, બધાને ઓકે હતું, પણ બે ઓપ્શન આવી ગયા એટલે પછી તો બધા ગણપતિ જોવા માટે જવાના થયા, એટલે બધા ત્યાં જાય છે. છતાં હજી નવ ને પાંચ, નવ ને દસ થઈ છે, સાડા નવે મારે જવાનું છે. જોઉં છું કોણ કોણ આવે આ તે. મમ્મી બધા ગણી ગયા, બધા એમ ત્યાં કેવું એ બિચારા બધા બહુ વાટ જતા. મને ખોટું લાગે કે મેં તારી એના કેટલા ફોન આવ્યા. હે કાંઈ મને બહુ એવું થાય કે એટલે હું છે ને હું મારી તારીફમાં હું કન્ફર્મ હોય કે મેં જો બોલ્યું ગયો એટલે હું ઓકે મારું, પણ પછી મને એ લોકોએ કેટલા ફોન કર્યા કે તમે ફેમિલીમાં આવે? મેં તો હા, હું ફેમિલીમાં આવી. પ્લસ કેવું થયું ખબર તમને કહું?
તો આપણે પછી કાકાને આપણે બધા જઈએ.
પ્લસ એક કેવું થયું ખબર, ઓલા છોકરાઓ ત્યાં રોંઢે ગયા તા, બધું જોઈએ ઓકે છે બધું, તે હું બધું કન્ફર્મ કરીને આવ્યા કે નહીં ત્યાં આખું વાતાવરણ ઓકે છે.
એવું છે આપડા છોકરા ગયા તા.
ત્યાંથી કીધું કે તમારે ભાઈ બોડીગાર્ડ ને એવું કઈ જોહે કે નહીં? છોકરાએ કીધું કે ના ના એવું કાંઈ નહીં જોઈ. પછી ઈ ત્યાં સુધીની વાત કે તમે કેટલો ચાર્જ લેશો, તો પણ ઈ તે વસ્તુ છે.
એટલું બધું મોટા પાયે છે.
એણે એમે કીધું કે આવ્યા ને કે તમે કેટલો ચાર્જ લેશો એમ અમારે ત્યાં આવવાનો. મેં કીધું નહીં નહીં કોઈ જાતનો ચાર્જ નહીં, કાંઈ નહીં. મેં એને કીધું કાર્ડ આપવું પડશે. મેં કીધું નહીં કાર્ડ નથી આપવાનું, તમે મને તારીખ આપી એટલે હું બોલી ગયો, એટલે હું તમારી તારીખે ત્યાં ટાઈમે હું પહોંચી જાય. ત્યાં સુધીની વાત. તો એ બીજા દિવસે, આ બીજા ત્રીજા દિવસે એ લોકો આવ્યા પાછા કાર્ડ આપવા માટે આવ્યા કે નહીં તમારે આવવાનું જ છે, લ્યો આ કાર્ડ, એમ કન્ફર્મ થઈ ગયું.
મને આ બધા શેરી વાળા પાછળ પડી ગયા છે કે કાલ તમે એકલા એકલા જોઈ આવ્યા કેમ અમને ભૂલી ગયા, કે ફરવું હોય ત્યારે જવું છે ગણપતિ જોવામાં કેમ, તો કે આજે જવાનું છે ને તમારે હારે જવાનું છે. એટલે હવે બે ને ભાગ પાડવા પડે એમ જ છે, તું આમ જા ને અમે આમ જાવી, એ સિવાય કઈ ઓપ્શન જ નથી.
ના ના એને કઈ તો અગાઉ લેવાય ને, આપણે તારીખ એની પેલા આપણી આવી ગઈ હતી એવું છે.
એમાં એવું છે ગણપતિ જોવા બધાને હારે જવાનું હતું, પણ કાલે આપણે એકલા એકલા નીકળી ગયા ડાયરેક્ટ કાકાના ઘરે હતા ત્યાંથી નીકળી ગયા.
પણ ભલે ને જાનો, પણ એ દર વર્ષે એકવાર જાવી છે, પણ તારીખ અપાઈ ગઈ ને કે અહીંયા આપણે જવાનું, પછી અપાઈ ગઈ. એ લોકોએ પછીથી તારીખ લીધી હતી, આપણે ચોખ્ખી ના તમારે જાવું જ જાઓ તમારી લાઈફ, પણ અમારી તારીખ બીજે અપાઈ ગઈ છે તો અમે ત્યાં નહીં જાય.
મને તો આ કઈ ખબર જ નહોતી જવાની છે, મને ખબર હોત તો ના પાડી દેતા આવતીકાલે.
અરે હજી હજી ક્યાં મોડું થયું, હજી ના એને પાડ દેવું, પણ હજી ક્યાં નહીં એમ કે અમારી તારીખ અપાઈ ગઈ, મને ખબર જ નહોતી.
અરે નીચે ઉભા છે તો ફોન આવી ગયો.
સેમ વાત ત્યાં કહી
ના ના મેં એને કહી
લાવો ફોન આપણે
દેવાની, સાચી વાત ને?
દીધું હોય નહીં, મેં કહી દીધું હોય ખોટું આપણે તે જેમ કેમ કહી દીધું તે મેં કહી દીધું, મેં કીધું કાલે તમ તારે પાક્કું જ આવી.
બે બે વાંધો. તો અમારા હાર્દિકભાઈ
એવું થયું એ
આપણે વિડીયો જોયો વાલા
તી થયું તું.
તઈ એને થયો
મને કાંઈ નથી ખબર.
લે. મને ભાભી અમારે કીધું કે સાંજે આ લોકો ગણપતિ જોવા જવું.
હા પણ એમ એટલે જોવા
વાંધો નહીં પણ કેન્સલ થઈ જાય
એ વાટે હતા કેટલા દિવસથી સમજો ને,
જવાના હતા એટલે એમ એમ કીધું કે એ લોકો સુદામા એ જોવા જવાના છે તો અમે હારે જાશું, એ વાત એમ વાત થઈ હતી. એટલે તમે એમ કીધું જેન્ટ્સ જેન્ટ્સ નું હતું કે નકરી લેડીઝ લેડીઝ સુદામા એ જાશું ખાલી એવી વાત.
એવું આ તો આ એમ થયો.
બધી વસ્તુમાં એમ થાય તમે આવો તો જવું છે એમ.
તમે એમ કીધું કે આપણે ત્યાં જવાનું છે, એટલે મારે કઈ કોઈ વસ્તુનું કઈ ફોન બોન કે કોઈ વસ્તુ આવ્યું નહીં, એટલે મને ખબર હતી અમારા ભાઈ ભાઈ નું આયોજન હોય ને તો હું હું તો જ
ગુરુ પ્રમુખ, ગુરુ પ્રમુખ,
હા પ્રમુખ ગુરુ
હા ગુરુ પ્રમુખ એટલે તો જ થાય, નકર તો મેં કઈ ઉકેલ્યું નહીં, એટલે મને એમ કે બંધ, પણ પછી એ લોકો જેન્ટ્સ નો પ્રોગ્રામ કર્યો એટલે પછી કન્ફર્મ રહી ને એમ એવું થયું.
પ્રમુખ ગુરુ. કાંઈ નહીં, બે બાજુ બે ગણપતિના દર્શન કરવા માટે જઈએ છીએ, બે નું હસવાઈ જાય.
એટલે બે ને હચવાઈ જાય. હા બે બાજુથી પોઈન્ટ લઈ આવો ગણપતિ.
એક ગ્રુપ ન્યા જાય છે અને હું એક છું, જો કોઈ કદાચ કોઈક એક વ્યક્તિ મળી જાય ને તો હું ત્યાં જઈ આવું. પણ ન્યા એ લોકો આયોજન પણ ઈ
શેરીના છોકરાઓ તો આવે જ છે, એને કીધું ધવલ ને એની બે આવે છે.
પણ હું શું કઉ છું ખબર કે આપણે ન્યા જવાય, ત્યાંથી પછી ન્યા વહી જવાય.
ન્યા કીધું આયોજન ન્યા નાનું નથી.
ત્યાં તો સાડા નવે ચાલુ થાય છે ને, આજ બધા સાડા નવે ત્યાં પૂગી જાય ઉધના દરવાજા.
મને એક શેરી વાળા ત્યાં આયોજન કરતા કરાઈ ગયું છે, આમ પાછા વરસાદના છાંટા શરૂ છે, એટલે ન્યાય અઘરું થાય, મોટી ગાડી લઈને તમે જઈ ન શકો અને ટુ વ્હીલમાં.
અને આપણે કાકાને આપણે કાકાને આપણે બધાને પણ જઈ આવાય ને એમ.
બધા વાટે છે તો કાકાની વાટે જ ગણપતિ જોવામાં, શેરી વાળા વાટે
હા, ઉભા રહો, કાકાની વાટે છે તે પણ આપણે કાકાને આપણે પાછા બધા જાવ તો હું એવું કઉ છું કે આજ આપણે અહીંયા ઈ બિચારે બધું પ્લાન કર્યો છે, એ બધાને વાટ હોય ને એનું આપણે દિલ તોડવું એમ કરતા આપણે અહીંયા જઈ આવાય, હું એમ કઉ છું.
તો જેમ કરવું એમ તો ઊભા ઊભા થતા જાય.
પછી જઈને પછી ભલે ને ઉભે ઉભા પછી આપણને માહોલ સારો લાગે તો આપણે રેશું, નો સારો લાગે તો આપણે પછી અડધી કલાકમાં તો આપણે ઓલા લોકો ગ્રુપ વાળા છે ત્યાં જતા.
હા, તરત એમ. મારી હારે જે છોકરાઓનો પ્લાન એમ એમ જ છે કે ન્યા હવે કીધું છે તો
હમણાં હું નીચે ખાલી વાત કરી એટલે જોજે બધા રાઈડે રાઈડ.
એવું કઈ ન હોય, અમે આવશું પણ અડધી કલાક એક વચ્ચે કામ પતાવવાનું, અડધી કલાક ખમીને ત્યાં જવાનું.
ગયા વર્ષે એવું થયું તો ખબર આપણે પાછળ રહી ગયા હતા, પછી મળ્યા જ નહીં છેલ્લે સુધી.
નીચે
પછી છેલ્લે એમ નહીં કર્યું સોનલ ભેળા બધા ભેગા થાવ પછી ન્યા નાસ્તો કરશું.
અને આપણે
તો ઠેઠ
ના ના, એમ તો અંદર ગણપતિ મળી જ ગયા તા ને વળી.
અંદર ક્યાં મળ્યા મળ્યા હતા?
એ અંદર આપડે ઓલી છેલ્લી ગાડી મૂકી ઓલું ભૂતળા વાળું હતું એમાં બધે મળ્યા જ તા ને.
હા હા, છેલ્લે પાર્કિંગ પાસે મળ્યા હતા. હા, પાર્કિંગ પાસે ઓલી કઈ ગલી કહેવાય બધી?
હા, પાગળ કાક આ ડાળિયા ગલી, હા એવું કાંક ડાળિયા છે.
નંદુ ડોશી ની નહીં, એ નહીં પણ કઈક ડાળિયા શેરી. યાર ડાળિયા શેરીમાં ખોવાઈ ગયા હતા.
ડાળિયા શેરી દાનિયા
ફોન ન લાગે
રાજના ફોન આવે છે.
પણ ત્યાં ફોન, હા,
કઈ વાત સમજાય નહીં કે Location આપે કઈ ખબર ન પડે કેટલી મેં બધું હરખી જ ગલીઓ બધી.
બધી એક તો વિસ્તાર નવો થાય અને ત્યાં છે ને ત્રણ ત્રણ ઘરે વચ્ચે એક મોટા ગણપતિ હોય, એટલે બહુ ગણપતિ ટ્રાફિક એવડી હોય. પછી શેરી વચ્ચે પાછા એક મોટા ગણપતિ હોય, જોકે ત્રણ વચ્ચે ઘરે એક ગણપતિ હોય ને એ મોટા હોય, તમે જોયું ત્યાં તો એવી રીતનો માહોલ હોય. પણ ત્યાં જવા જેવું ખરા, ભલે ટ્રાફિક હોય. તમે જોઈ શકો, તમે આઠ થી નવ જ ગણપતિ, એમાં મોટા ગણપતિ તમે એક કા બે જ જોઈ શકો. એમાં હાવ મોટા લેવા જાવ ને કે જેનું મોટો આયોજન, એક જ ગણપતિ જોઈને તમે રિટર્ન આવો, એટલો ટ્રાફિક હોય.
એવો ન હોય, એની થીમ જોવાની હોય કે એને થીમ ડેવલપ કરી હોય.
હા, પણ એ જે થીમ હોય ને એ મોટા એવી રીતના થીમ વાળું જાય ને તો એક જ ગણપતિ જોઈ નાય. અને જો છૂટક છૂટક જાય ને
અત્યારે જે જોવા જવાનું નક્કી કર્યું છે ને ડાયનાસોર પાર્ક ટાઈપનું છે, જુરાસિક વર્લ્ડ ટાઈપનું, એ એક જ છે.
તો એક ટૂંકમાં એ જે છે ને એક જોઈને તમે આવી શકો એમ. બાકી ત્યાં હોય બહુ બધા ગણપતિ, પણ મોટી થીમ તમે લ્યો એટલે એટલી ટ્રાફિક હોય.
ઈ ઉધના છે, ઉધના.
ઉધના કઈ કી
ઉધના જાય છે. ઓલો આપણે પાછળના રસ્તે જઈને ઓલું કબૂતર સર્કલ પાસે વચ્ચે નથી આવતું, ન્યા એ ગોઠવેલું છે આવું બધું.
ન્યા જ છે લિંબાયત પાસે.
આમ નથી જવાના એ ભાગો, ન્યા એક જ જગ્યાએ જવાના છે.
બરાબર.
કાંઈ નહીં, ચાલો હવે ત્યાં જઈએ અને ત્યાં તમને મળો. હું તો જાઉં, પછી ડાયનોસર વાળામાં જોઈએ ટાઈમ મળે તો હું પછી ત્યાંથી અહીંથી ત્યાં પણ જોઈએ છીએ. પેલા તો પણમાં એવું છે, ત્યાં આમે વરસાદ હશે તો નહીં જવાય. મોટી ગાડીમાં આમ મેળ ના આવે ને ટુ વ્હીલમાં પલ્લી જવાય. પછી મને પાછું વરસાદની થોડીક એલર્જી બહુ શરદી થઈ જાય.
વરસાદ આવે
કેમ છો બાળકો? ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. કેમ કોઈ પણ ઢોલ નથી?
મને એ છે સોસાયટીમાં ઢોલ ભાઈ
એવું છે ભાઈ? હે રુદ્ર, મનાય છે?
ના ના ચાલુ જ છે તમ એક જણાના હાથમાં ઢોલ અને અમારા આના
એક જણ ઢોલ બાકી
પણ હવે એવું નથી, હવે છોકરા સમજવા મળ્યા છે.
હાથમાં દરરોજ ઢોલ.
હવે ઢોલ એને બધાને છે ને આમ કઈ બહુ આમ ખાસ ન કહેવાય, આવું બધું ગૌણ થઈ ગયું એમ લોકોને.
એવું થઈ ગયું. કોઈ પણ વગાડો છો ને રોંઢે? હા ભાઈ, વાહ વાહ.
હું
કોઈ માસું કીધે કે ન કીધે કે કીધે.
ખીજાય એમ. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. ચાલો ગાઈસ, બધા બાળકોને મળી લીધું, મજા આવી ગઈ, બાળકો થઈ ગયા ખુશ. અને હવે અમે અહીંથી નીકળી ગયા. બાળકોની બધા હવે ગેમ રમવાના હતા કંઈક, એ ગેમ રમે અને અમે જઈએ ગણપતિના દર્શન કરવા માટે. જોઈએ છે આખો ગ્રુપ, હજી તો આવ્યું નહીં કોઈ, અને અમે વહેલા ફ્રી થઈ ગયા એવું થયું. અને અહીંયા થોડુંક વરસાદ આવી ગયો ને એમાં આયોજન વિખાઈ ગયું, કોઈ નીચે ના આવ્યું. બધાને એમ લાગ્યું કે પ્રોગ્રામ પોસ્ટપોન થઈ ગયો છે, કેમ કે વરસાદ હતો એટલે એમ હતું કે પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો. પણ હું ગયો એટલે ધીમે ધીમે બધા બાળકોને ખબર પડી, બધા ભાઈઓને ખબર પડી, બધા આવતા હતા. પછી અમારા પાસે થોડોક ટાઈમનો અભાવ હતો, કેમ કે બે જગ્યાએ જવાનું, હજી એક જગ્યાએ જવાનું. હાલો તો ત્યાં જઈએ. તો ગાઈઝ, અમે છે ને ચંદ્ર ઉપરથી નીકળી ગયા છીએ બીજી જગ્યાએ જવા માટે. જો અહીંયા મસ્ત ચંદ્ર જેવી જમીન છે. લોકો ખોટો ખર્ચો કરીને ચંદ્ર ઉપર જાય, અહીંયા ચંદ્ર છે. વી આવો આ બાજુ, સુરતમાં વી આવો. જો આ ચંદ્રનો મોટો ખાડો. વાહ ભાઈ વાહ. બાપરે, ગણપતિમાં બહુ મોટી લાઈન. જો અહીંયાથી એન્ટ્રી છે.
ઓલા લોકોને કઈ વિડીયો ઉતારતા હોમ જોઈ લેવામાં નથી જાવ.
ઈ તો મેં કીધું તું
નિકુંજભાઈ જો ઓલી બાજુથી જાય, જો એક્ઝિટ માંથી એન્ટ્રી કરે છે.
એવું છે. ઓહો, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, ઘણું લાંબુ ટ્રાફિક. પેપર ફૂટી ગયો. અમે અહીંયા લાઈનમાં ઉભા છીએ, એના પેપર ફૂટી ગયું. આમ જો ટ્રાફિકમાં સબસ્ક્રાઇબર મળી ગયા. ભાઈ ક્યાંથી આવવાનું?
ઉધના.
ઓહો હો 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 હો. હા હા, હવે વારો આવી જશે. બાપાના દર્શન કરવા એમને કે હેલા થોડા છે. જો કે
હાલો ઘરના બાપાના કરી લેવો. હાલો બે વાર વધુ
એવું છે, અહીંયા થોડુંક ડેકોરેશન સારું છે ને એટલે ટ્રાફિક વધુ છે. જો અહીંયાથી તમને એક્ઝિટ માંથી ડાયનોસર દેખાય છે ને, જો
કેમ કે બધે બાપા જ છે. આ કેવું છે ખબર, આપડે ઓલો વીઆર ની સામે ઓલો ડાયનોસોર પાર્ક ઓલો બન્યો તો મેળો ખબર, આ સેમ ઈ બધી થીમ છે,
હા હા એવું છે. જો આ બધા દર્શન
પણ આપડા લલ્લા માટે આવવું પડે.
ક્યાં છે? હેતાંશ, હેતાંશ અંદર છે.
તમારો વિડીયો જોઉં છું રાતના ઊંઘતા પહેલા વિડીયો જોઈને સુવાનો.
વાહ ભાઈ વાહ, ક્યાંથી?
અહીંયા ડિંડોલીથી.
અચ્છા,
ભાભીનો અવાજ તો મને એટલો ગમે ને.
આવો ભાભી આવો માર્કેટમાં.
ભાભી સ્વર પેટી થોડીક બેહી ગઈ.
ભાભી એ લાડવા બહુ ખાઈ લીધા. મમ્મી ચાલ આપણે જઈએ. મેં કીધું હા, મેં કીધું માધવ ટેક્સટાઇલમાં જઈએ. મેં કીધું
તમારે ડિંડોલી થી બહુ આવે એમાં, ત્યાં સાડીઓ લેવા માટે બહુ આવે.
આવજો.
અમે હમણાં જ જોઈએ તમારા વિડીયો.
તો બહુ આવે. અમે આવીએ ડિંડોલી, ત્યાં અમારા ફ્રેન્ડ છે ને ત્યાં આવીએ અમે. તો કેવું સર્કલ ચિંતનભાઈ? નહીં નહીં નહીં, મધુરમ સર્કલ, મધુરમ.
મધુરમ ઈ જ થયું, મધુરમ જ તે.
ઉમિયા માતા મંદિર જોડે.
મધુરમ સર્કલમાં.
ચાલો હવે આવી ગયા છે અંદર. વાહ વાહ, પેલા જંગલ જેવું આવ્યું અને પછી જો ઝાડવા. ઓહો, ધીરે ધીરે આગળ વધો, ધીરે ધીરે. વાહ ભાઈ વાહ, મોટા ગણપતિ છે, બહુ મોટી હાઈટ. ડાયનોસરની આંખે છે. હા, શરૂ બંધ થાય છે. વાહ ભાઈ વાહ, તમે જોયું તો આવું મોડિયા. વાહ ભાઈ વાહ. ગાઈસ તો ફાઇનલી દર્શન કરીને આવતા રહ્યા. અંદર થોડો ઘોંઘાટ ને એવું વધુ હતું પણ હતું સારું. કલાક લાઈનમાં ઉભા રહ્યા અને ત્રીસ સેકન્ડમાં બાર.
જોયા ગણપતિ જોયા?
જોયા? બીક લાગી? પીવાનું થોડું હતું. જો ભાઈ મોટા મોટા તીર્થ હતા. ગાઈસ તો અત્યારે અમે Surat માં આવ્યા છે સપના બજારમાં, સોરી અપના બજારમાં. <laughs> અને અહીંયા ગણપતિ જોવાના. જો પેલા ગણપતિ તમને બતાવું. જો જો કે અમે અહીંયા સુધી પહોંચ્યા ને તો અમને ઘણા બધા ગણપતિના દર્શન થઈ ગયા, પણ ચાલુ ગાડી હતા એટલે થયા નહીં. હવે અંદર જઈએ ને બધા ગણપતિ જોવો. તમને Surat માં સારા સારા ગણપતિ બધા જોવા છે ને? કેમ કેમ એક જ ટાઈમ જમવાનું?
આ શ્રાવણ મહિનો હાલે ને.
હાલો હાલો સપના બજારમાં. ગણપતિ બાપ્પા મોરિયા, લાડુ મોરિયા. ક્યાં જાવ ક્યાં? આમ આમ આમ. ગાઈસ આ ગણપતિ છે ને બે માળ જેટલા ઊંચા છે. જોવો આ પેલો માળ અને આ બીજો માળ ત્યાં આવે. કેટલો ઊંચો મંડપ છે, આ
ચાર ચાર માળ
કેટલો ઊંચો.
ચાર.
હું એમ કહું છું આ આ નાની એવી શેરીમાંથી આ ગણપતિ બહાર કાઢતા કઈ રીતના હશે વિસર્જનમાં?
અને ઓલી ઓલી નીચે વ્હીલ વાળી જે હોય ને એવું.
ગાઈસ હવે બીજા ગણપતિ દાદાના દર્શન કરાવું. અહીંયા મસ્ત છે. અ શું કહેવાય, એક ફૂલ ઉપર બેઠા છે. ચક્ર ફરે છે ભાઈ. જો આ ગણપતિ ચક્ર ઉપર બેઠા છે. આમાં જો એ નાના એવા ગણપતિ છે પણ હાઈટ મોટી છે. આ ગણપતિ અહીંયા બેઠા છે. ચાલો હવે ભૂતો કા બસેડા મળે. હવે ભૂત હશે ભૂત. ઓ દસ રૂપિયા ટિકિટ છે પણ ટ્રાફિક છે, લાઈન લાગેલી. જો હવે લાઈનમાં ઉભા નથી રહેતા. જગત નાકા એક જ વિસ્તારના છે. જોવો છો વિડીયો? હા હા રાઈટ રાઈટ. ક્યાં કયા પરિવારમાં? ગેડિયામાં. હા અચ્છા અચ્છા સરસ. મારા ભાભી ગેડિયા છે. આ મકાન જો કેવું મસ્ત પેન્ટ કર્યું છે. બીજું એ કે અહીંયા છે ને બબ્બે ઘરે મોટા મોટા ગણપતિ છે એટલે જોવાની મજા આવે.
આ મકાન જો
હા, એ મકાન નથી, કાંઈક સુરત કોર્પોરેશન
આ કેવું છે જો અડધું એવું છે. આ કઈક તો બીજું હશે ભાઈ, અમારે તો કાંઈ ખબર નહીં. અમે મકાનના પાછળના ભાગમાં છે. અને આ આ ગણપતિ બાપાના દર્શન કરો. વાહ, ચાલો ભાઈ ગણપતિ બાપ્પા મોરિયા.
અત્યાર સુધીના સૌથી ઊંચામાં ઊંચા ગણપતિ હોય ને તો આ સૌથી ઊંચા ભાઈ. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત આયોજન કર્યું ભાઈ, મજા આવી ગઈ. ઓગણીસો ની સાલથી જેટલા ફોટા છે ને, જો ગણપતિ રાખ્યા છે, બધા ફોટા છે, ઉપર છે જો સૌથી ઊંચા ગણપતિ. ગાઈઝ, આ છેલ્લા ગણપતિના દર્શન, કેમ કે હવે ઓલમોસ્ટ ગણપતિના દર્શન બંધ થવાના છે અને અમે જઈએ ઘરે. અમારા સાથે તે નાના છોકરાઓ છે, તો આવતીકાલે એની સ્કૂલ હોય એટલે વહેલા. કેમ હજી જોવાના છે હવે, હજી જોવાના, ભલે સ્કૂલ હોય હજી જોવાના છે.
પાછા વાળો પાછું જવાનું? ચાલો. હા, કાલે કાલે આપણે જોયું જાય, અત્યારે હાલા જાય.
હાલો બતાવું, લાવવા દે બધાને. હજી એક ગણપતિ દાદાના દર્શન કરી લ્યો. આની હાઈટ પણ ઘણી છે. મેં તમને જેટલી મૂર્તિ બતાવી ને એ બહુ બધી ઊંચી ઊંચી છે. કદાચ તમને વિડીયોમાં આઈડિયા ન આવતો હોય, કેમ કે વિડીયો હાટેથી હું ઘણો પાછળ જઈને વિડીયો શૂટિંગ કરતો હોઉં, એટલે મૂર્તિ તમને નાની કદાચ દેખાશે, પણ બહુ મોટી મોટી મૂર્તિ છે. આ ગણપતિ દાદા ગરુડ ઉપર બિરાજમાન થયેલા છે. રાતના સાડા અગિયાર વાગ્યા છે, પણ ભક્તોની ભીડ ખૂટતી નથી. બસ બધા દર્શન કરવા માટે જઈ રહ્યા છે. હા, અત્યારે આમ થોડીક એમ ટ્રાફિક ઓછી થઈ ગઈ એટલે તમને શાંતિથી તરત દર્શન થઈ ગયા. જાજા ગણપતિના દર્શન તમે કરી શકો. જો અહીંયા એક ગણપતિ બાપા છે. હા, એમાં અમુક અમુક લોકો આવ્યા છે, પોતાનો ઢોલ લઈને આવ્યા છે અહીંયા, ઢોલ દર્શન કરવા આવ્યા છે.
આ છોકરીના મમ્મી પપ્પા ખોવાઈ ગયા છે.
મોટી દેખાડો છોકરા,
આમ જો અહીંયા, હે એવું છે?
આ આ છોકરીના મમ્મી પપ્પા ખોવાઈ ગયા છે.
કેમ એમ છોકરાઓને મૂકી દો છો?
મમ્મી જલસા કરે, છોકરા જે કરવું એ કરે.
અહીંયાનું ડેકોરેશન જોવો અને ઘણા બધા અવતારમાં ગણપતિ દાદા છે. અત્યારે આ ભાઈની હાઈટ જોવો અને તમે ગણપતિ જોવો કેટલા વિશાળ. એટલે હું ખાલી હાઈટ તમને બતાવવા માંગુ કે બહુ મોટા ગણપતિ છે. હું તમને એક સુરતની મસ્ત વાત કહું, અહીંયાના લોકો કેટલા સારા. એના ઓટલા ઉપર ચાલો, એક જણા નહીં કોઈ પ્રોબ્લેમ નહીં. ગમે ત્યાં ચાલો, ગમે એ કરો, ગમે એટલા વાગ્યા સુધી સ્પીકર વગાડો, કોઈ જાતનો વિરોધ નહીં, બધું સારું, બહુ બધું સપોર્ટિંગ અને બધું ગ્રુપ વાળું. વાહ સરસ, મજા આવી ગઈ. અહીંયા છે ને મકાન બને છે. મેં એક મકાનની સાઈઝ માપી હતી, એક્ઝેક્ટ દસ વેત બે છે ને, આ અલગ અલગ છે. આ આ એક મકાનની સાઈઝ દસ ઇંચ વેતની છે, દસ વેતની. એવી રીતના જો આ દસ વેતનું મકાન. આ ગણપતિ બાપ્પા મોરિયા,
લાબુબુ જોવો અત્યારે અહીંયા જોવા મળે.
લાબુબુની ફેક્ટરી.
અહીંયા બિલાડી જાય જો.
એ જો વાંદરાના હાથમાં લાઈટ છે, નીચે ગણપતિ દાદા બેઠા છે. આ જો શિવલિંગ ઉપર બિરાજમાન છે ગણપતિ દાદા.
ગાઈઝ, હવે ફાઇનલી ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે. હવે ઘર બાજુ જવાનો પ્લાન કરીએ છીએ. ઘણા બધા દર્શન કર્યા આજે.
તમારે મારી ગાડીમાં બેવું છે ને?
ક્યાં થાર લેવું? બે જવાનું. હું એમ કહેતો હતો, મારે એક દિવસ હાટો થાર ભાડે જોતી છે એમ, આને કે એડજસ્ટ કરી દે કંઈક. અમે છે ને અનેરી માટે બે રમકડા લીધા છે. એક તો આ પોપટ લીધો છે અને પોપટ બહુ ગમે, અને બીજો એક આ આ મસ્ત લીધું છે. કદાચ આ એક એને નવું લાગશે. અમારા વિસ્તારમાં આ વસ્તુ નથી મળતી, અલગ છે એટલે એને મજા આવશે આમાં. ભાઈ, હજી બ્લોગ પૈતો નથી હો, હજી કંઈક ખાવા પીવાનું બાકી. અંદર અંદર જગ્યા જ છે, આખો રોડ ખાલી. બીજી વાર મેળા, બીજી વાર અમે પેરેડાઇઝમાં ને સાથે હતા, બીજી વાર મેળા. ચાલો ભાઈ, છેલ્લા ગણપતિ દાદાના દર્શન કરી લ્યો. ગણપતિ દાદાના દર્શન માટેની આ લાઈન છે. રાતના બાર વાગ્યા છે. જો, આ સુરતમાં ભક્તિભાવ છે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને છે ને અમે એક નવું માટલું લાવ્યા, એના ઉપર એક મસ્ત સ્લોગન લખાયું. સ્લોગન તમારા માટે છે. સ્લોગન વાંચવું હોય તો માટલું અને સોરી વ્લોગ જોતા આવજો અને માટલી જોતા આવજો. માટલી મસ્ત છે. એના સાથે સાથે કી કેવું હતું કે પપ્પા કસ્તુરી લાવ્યા. હવે જીવનમાં તમારે એકવાર કસ્તુરી તો જોવી પડે ને. તમને એમ થાય કે નામ સાંભળ્યું, કસ્તુરી આવે કેવી, તો એ જોવા માટે તમારે આ બ્લોગ જોવો પડશે. જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈશ. સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.